હાય, કેમ છો બધામાં મિત્રો? આજનો બ્લોગ પાછો રિટર્ન હું આવી ગયો છું કંડલા પોર્ટ. મિત્રો, એકણ જગ્યા ખાલી પડી છે, હું કણ લાગવાનું છે જાજ. જો કેવડી મોટી તમને દેખાય છે. ઓકે, પાછી આપણી ગાડી ટુઈ ટુઈ બોલી રહી છે, ગાડી ઊભી છે. જો બાજુમાં રોડ છે અને ત્રણ ટ્રકો ઊભી છે. ઓકે મિત્રો, અને પછી બાજુમાં બધી ઇટાઈચું ઊભી છે, બધી તૈયારી થઈ ગઈ છે. ઓકે, 1 કલાક 2 કલાક પછી જહાજ લાગવાનું છે. પછી ઇટાચી, લોડર, ટ્રેક્ટર બધું અહીંયા સ્ટોક કરી દીધું છે. જહાજ લાગવાની તૈયારી છે એટલે જહાજ અહીંયા લાગશે, અહીંયા સ્ટોક માલ થશે મિત્રો. પછી અહીંયા આ સામે એક જહાજ ઊભું છે. જો સામે પાણી પણ દેખાયેલું છે, તમને જોવા મળે છે. ઓકે, જુઓ, જો આ રસ્તો છે, પાછળ પણ ક્રેન ઊભી. પાછળ મિત્રો તમને બતાવું છું, જો ક્રેન દેખાઈ રહી છે. ગાડીમાં હું છું એટલે હવે નીચે ઉતરવાની તૈયારી છે. ઓકે, જો મિત્રો, સામે જહાજનું કામકાજ ચાલુ છે. આ ગાડી ઊભી છે, સામે જહાજનું કામ ચાલુ છે. ઉપર જહાજના ઉપર આપણો ઝંડો લહેરાઈ રહ્યો છે. જો જો ઈ કણ જહાજ લાગશે. આ ખાલી જગ્યા ઉપર મિત્રો કેવી ગરમી પડે છે મિત્રો, વાંકણ કેવી ગરમી પડે છે. ઈકણ તો 30 ડિગ્રી ઉપર, 40 ડિગ્રી ઉપર પડે મિત્રો, બહુ ગરમી વધી ગઈ છે. ઓકે, વીડિયો આપનો બ્લોગ પૂરો થાય છે. ઓકે, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, વીડિયો શેર કરજો.